અને ત્યાર પછી પાંચમું કારણ રામચરિત માનસમાં કહેવાયું છે કે વિશ્વ વિદિત એક કઈ કઈ દેશુ સત્ય કેતુ તહ બસઈ નરેશુ. વિશ્વ વિદિત એક કઈ કઈ દેશ, તેમના સત્યકેતુ રાજા શાસન કરે છે, ધર્મનિષ્ઠ છે, પ્રજાપાલક છે. એવા ધર્મનિષ્ઠ રાજા સત્યકેતુ, એમના દીકરાનું નામ પ્રતાપ ભાનુ છે, એકનું નામ અરિમર્દન છે, જેમનું સચિવ છે ધર્મરુચિ નામનું. પ્રજા એકદમ સુખી છે, દિવ્ય શાસન છે. તેમના મોટા દીકરાને શાસન આપે છે અને સત્યકેતુ રાજા ચોથી અવસ્થા આવી એટલે વનમાં ભગવાનનું ભજન કરવા જાય છે. આ એક પ્રણાલી હતી કે માણસની ચોથી અવસ્થા આવે ને પછી બધી જ પ્રવૃત્તિમાંથી નિવૃત્તિ લઈ અને ભગવાનનું ભજન કરવું જોઈએ. સંત કહી અસી નીતિ દશાનન, હે દશાનન, સંતો કહે છે આવી નીતિ છે કે ચોથે પન જાય નૃપ કાનન. નૃપ એટલે રાજા, કાનન એટલે વન. ચોથી અવસ્થામાં રાજા વનમાં જાય એટલે નિવૃત્તિ લઈ લે. આપણે વનમાં જવાની વાત નથી, પણ અનેક પ્રવૃત્તિઓમાંથી નિવૃત્તિ લઈને ભગવાનનું ભજન જ કરે, ભગવાનનું કાર્ય કરે. આ આપણને શિક્ષા આપી. એ સમયે રાજા મહારાજાઓ બધું છોડીને જતા રહેતા. એની પાસે કેટલું હતું, એટલું ધન, ઐશ્વર્ય, સત્તા, સંપત્તિ બધું હતું, છતાં પણ ચોથી અવસ્થા આવે એટલે બધું છોડીને જતા રહે. આપણી પાસે શું છે છતાં પણ મેલાતું નથી, બહુ મુશ્કેલ છે. ચોથી અવસ્થામાં એ બધું છોડી અને સત્યકેતુ રાજા પોતાના દીકરા પ્રતાપ ભાનુને શાસન સોંપી અને નીકળી ગયા છે. પ્રતાપ ભાનુએ પોતાની શક્તિ અને પરાક્રમથી દિગ્વિજય કર્યો. આખી અવની ઉપર, પૃથ્વી ઉપર એમનું શાસન સ્થપાણું. અખંડ મંડલ અવનીમાં એક જ રાજા, છત્રપતિ રાજા બન્યા. સપ્ત સમુદ્ર ઉપર પોતાનું શાસન. પ્રતાપ ભાનુ એક દિવસ વનમાં એ વિહાર કરવા માટે જાય છે, સાથે સૈન્યનું મંડળ છે. દૂર જતા એક વરાહ રૂપ દેખાણું, તીક્ષ્ણ હથિયાર જેવા જેના દાંત છે એવું હિંસક પ્રાણી વરાહને જોઈ અને રાજાને થયું કે આ બહુ જ હિંસક પ્રાણી છે, જો નગરની અંદર આવશે તો લોકો લોકોને હેરાન કરશે, હિંસા કરશે, ઉત્પાત મચાવશે. એક રાજા તરીકે, એક ક્ષત્રિય તરીકે મારો ધર્મ છે પ્રજાનું રક્ષણ કરવું, માટે હું આને હણી નાખું. એટલે પ્રતાપ ભાનુ રાજા એની પાછળ દોડે છે. એ જે વરાહ રૂપમાં જે હતું એ પ્રાણી એ કોઈ સામાન્ય પ્રાણી નહીં, પણ એક અસુર જ હતો, જેનું નામ હતું કાલકેતુ. પ્રતાપ ભાનુએ જ્યારે દિગ્વિજય કરેલો ત્યારે હારી ગયેલો એ રાજા હતો. પ્રતાપ ભાનુના ભયથી રૂપ બદલી અને વરાહના રૂપમાં વિહાર કરતો વનની અંદર એ જોઈ ગયો કે આ તો પ્રતાપ ભાનુ છે.
એટલે પ્રતાપ ભાનુની પાછળ દોડે છે એને મારવા માટે, પણ દૂર દૂર પેલું વરાહ એને લઈ જાય છે. કાલકેતુ, કાલકેતુની પાછળ સત્યકેતુના સંતાનો એ દોડાય નહીં. જો કાલકેતુની પાછળ સત્યકેતુના સંતાનો દોડશે તો માણસ ભૂલો પડી જશે. આપણે સત્યના સંતાનો છીએ. કાલકેતુની પાછળ જ્યારે જીવ અસત્યની પાછળ જ્યારે દોડે ને ત્યારે માણસ ભટકી જાય છે અને માર્ગમાં એને કપટ મુનિ મળી જાય છે. મહારાજ ભૂલા પીડા વનની અંદર, કઈ રસ્તો મળતો નથી, શું કરવું? અને હવે તરસ લાગી, ભૂખ લાગી, આસપાસ તપાસ કરી તો ત્યાં કુટિયા જોઈ. કુટિયા હતી કોની? તો કહે કપટ મુનિની. કપટ મુનિનો ભેટો થઈ ગયો. આશ્રમમાં ગયા, સાધુના વેશે બેઠેલો કપટ મુનિને જોઈ પ્રણામ કર્યા. પેલો કપટ મુનિ ઓળખી ગયો કે આ તો પ્રતાપ ભાનુ જ છે, કારણ કે એ પણ હારી ગયેલો દિગ્વિજય સમયે. ત્યારથી એ રૂપ બદલી અને સાધુના વેશે પાખંડી રૂપમાં એ આશ્રમ લઈને બેઠો છે. ત્યારે પ્રતાપ ભાનુને પૂછ્યું પેલા કપટ મુનિએ કે તમે કોણ છો? એટલે રાજનીતિનો ઉપયોગ કર્યો. રાજાએ ક્યારેય એકાંતમાં જાણી જગ્યાએ પોતાનું સાચું નામ અપાય નહીં, એટલે કહ્યું કે હું પ્રતાપ ભાનુ મહારાજનો મંત્રી છું, સચિવ છું, આવું કહ્યું. પેલો કપટ મુનિ તો જાણતો જ હતો, એમની સાથે યુદ્ધ કરેલો, હારેલો. એટલે એણે કીધું કે તારી ચતુરાઈ અને નીતિ નિપુણતા જોઈ અને હું બહુ ખુશ થયો છું. તું ભલે કહે કે હું પ્રતાપ ભાનુ મહારાજનો મંત્રી છું, પણ તું સ્વયં પોતે જ પ્રતાપ ભાનુ મહારાજ છો, હું જાણી ગયો છું મારા તપોબળથી. પેલા મહારાજને તો ચમત્કાર લાગ્યો. લોકોનો તો નિયમ છે, ચમત્કાર ભાળે એટલે નમસ્કાર ચાલુ કરે. શ્રદ્ધા બેસવા લાગે કે આ તો કોઈ મહાપુરુષ છે, દિવ્ય દ્રષ્ટિ જ ધરાવે છે, બધું જાણી ગયા. એટલે પ્રતાપ ભાનુએ પૂછ્યું કે બાપજી, આપનું શુભ નામ, તમારું નામ શું? તો કહે મારું નામ એકતનુ. એકતનુ? મહારાજ આનો અર્થ શું? તો કહે તન એટલે દેહ, એક, આ મારું દેહ એક જ રહે છે. આ પૃથ્વીનું સર્જન બ્રહ્મા કરે, પછી ભગવાન શિવ એનું જ્યારે લય કરે, આ પૃથ્વીનો નાશ થાય, પણ મારે ક્યારે આ દેહ બદલવું પડતું નથી. એક તનુ, અનેક યુગો કલ્પોથી હું આ દેહમાં છું. આવી મોટી મોટી વાતો કરવા લાગી. એ તો તારા ભાગ્ય કહેવાય કે આજે હું તને દર્શન આપું છું, નહીંતર હું કોઈને દર્શન આપતો જ નથી. કપટ મુનિ હંમેશા આવી જ વાતો કરે. એ તમારા ભાગ્ય આજ ખુલી ગયા મહારાજ, કે આજે તમને મારા દર્શન થયા, આજ મારું સાનિધ્ય મળ્યું. કપટ મુનિ આવી બડાઈની વાતો કરે. જેમ કોઈ એક બાળકને એની માતાને બાળક પ્રત્યે જેમ વાત્સલ્ય ભાવ ઉભરાય, એમ આજ મને તારા ઉપર એક વાત્સલ્ય પ્રેમ ઉભરાઈ રહ્યું છે. માંગી લે, આજ હું તને કંઈક આપવા માંગુ છું. માંગ, શું આપું તને?
હવે માંગવાની વાત કરી. હવે આને માંગવાનું બાકી શું હતું? પ્રતાપ ભાનુ દિગ્વિજય એટલે દસો દિશામાં જેણે વિજય પ્રાપ્ત કર્યો હોય, આખી પૃથ્વી ઉપર એકનું જ શાસન હોય, એટલું બધું હતું, છતાં પણ હજી માંગવાનો સ્વભાવ છે ને માણસનો એ જાતો નથી. પરમાત્માએ ગમે તેટલો આપણને આપ્યો હોય પણ જીવનો સ્વભાવ છે નિરંતર માંગ્યા કરે છે. માંગવાનું કીધું ને એટલે શરૂ કરી દીધું કે સો કલ્પ સુધી મારું શાસન રહે, સો કલ્પ સુધી. કપટ મુનિ કહે તથાસ્તુ. હવે આને કઈ આશીર્વાદ કઈ વેચાતા લેવા તો જવા નહોતા, જે કીધું એ બધું તથાસ્તુ. હું કોઈનો માયરો મરું નહીં, તથાસ્તુ. બધા વરદાનો આપીને પછી કપટ મુનિએ કીધું પણ એક કામ કરવું પડશે. શું? તો કહે તારે બ્રાહ્મણોને વશ કરવા પડશે. બ્રાહ્મણોને? કે હા. કેવી રીતે વશ થાય? તો કહે એને ભોજન કરાવવું પડશે. બ્રાહ્મણો વશ થાય ભોજનથી, એને ભોજન કરાવ અને આજથી ત્રીજા દિવસે હું તારા રાજભવનમાં આવીશ અને તારું રસોઈ ઘર તું મને સોંપી દેજે. ઉપરોહિતના રૂપમાં હું આવીશ અને હું મારી મંત્રોક્તમય રસોઈ એને જમાડીશ તો બધા બ્રાહ્મણો ખુશ થઈ તને આશીર્વાદ આપશે, તારું રાજ અખંડ થઈ જશે. આખી યુક્તિ કરી. રાજા તો એકદમ થાકી ગયેલો, એને તો શ્રદ્ધા બેસી ગઈ કે આ કોઈ મહાપુરુષ છે, દિવ્ય પુરુષ છે. મૂળમાં કપટ મુનિ હતો. વિશ્રામ કરવા માટે કુટિયામાં અંદર સુવડાવ્યો છે, તમે આરામ કરી જાઓ મહારાજ, હવે ચિંતા કરો માં, હવે મારા તપોબળથી હું તમને તમારા નગરમાં પહોંચાડી દઈશ. એવામાં પેલો કાળકેતુ વરાહના રૂપમાં જે ફરતો હતો એ અને કપટ મુનિ બંને મિત્રો હતા, એ ત્યાં આવ્યો. એણે આવીને કીધું, તને ખબર છે આપણો દુશ્મન પ્રતાપ ભાનુ આજકાલ આપણા વનની અંદર ફરે છે. ત્યારે કપટ મુનિએ કીધું, બહુ જોરથી બોલમાં, અહીંયા સૂતો છે, કુટિયામાં જ મેં સુવડાવ્યો છે અને મેં એને કીધું છે કે આજના ત્રીજા દિવસે તારા ઉપરોહિતના રૂપમાં હું તને મળીશ, મંત્રોક્તમય રસોઈ અમારી જમશે એટલે તને વરદાનો મળી જશે, તારું રાજ્ય અખંડ થઈ જશે અને મારા તપોબળથી હું તને તારા રાજભવનમાં પહોંચાડી દઈશ, તું ચિંતા કરીશ નહીં, આવું મેં કીધું. પણ તું કાલ કેતું તું માયા જાણવામાં નિપુણ છે, તું તારા માયાવી રૂપથી માયાના પ્રભાવથી એને રાજભવનમાં પહોંચાડી દે અને ત્રીજા દિવસે એના ઉપરોહિતના રૂપમાં જઈ અને એની રસોઈ તું બનાવજે. આખી યુક્તિ, આખી વાત એને કહી સંભળાવી. મહારાજ તો બીજા દિવસે સવારે ઊભા થયા તો પોતાના રાજભવનમાં જાગ્યા છે. એટલે એકદમ શ્રદ્ધા બેસી ગઈ કે મને કોઈ દિવ્ય મહાપુરુષ મળ્યા છે, મને કોઈ ગુરુ મળી ગયા છે. આવી એને શ્રદ્ધા બેઠી ગઈ અને હવે તો રાહ જોવે છે ક્યારે મારા ગુરુજી આવે, ક્યારે આવે, ક્યારે આવે. એક એક ક્ષણ વર્ષો સમાન લાગવા લાગી અને એ સમય નજીક આવ્યો.
ત્રીજા દિવસે પુરોહિતના રૂપમાં પેલો અસુર આવે છે, રસોઈ ઘર એને સોંપી દે છે. અપવિત્ર દ્રવ્યો, માંસ, રુધિર આદિ એ રસોઈમાં નાખી અને અપવિત્ર રસોઈ બનાવે છે. અને પછી બ્રાહ્મણોની પંગતો લાગી છે. જમવા બેઠા એ સમયે આકાશવાણી થઈ, બ્રહ્માર્પણમ કહી અને જ્યાં બ્રાહ્મણો જમવા જાય ને ત્યાં ભગવાને સાવધાન કરી દીધા, હે બ્રાહ્મણો, આસન છોડી છોડી અને ઘરે જતા રહો. ભગવાને આવો સંકેત કર્યો, જો આ ભોજન તમે જમશો તો ધર્મથી ભ્રષ્ટ થઈ જશો. આ રસોઈમાં અપવિત્ર દ્રવ્યો, માંસ, રુધિર આદિ આમાં નાખવામાં આવેલું છે. આ સમાચાર જ્યાં મળ્યા એટલે બ્રાહ્મણો એકદમ ક્રોધમાં આવીને પ્રતાપ ભાનુ મહારાજને શ્રાપ આપી દીધો કે તે અસુરી વૃત્તિનું કામ કર્યું, માટે તું ભયંકર અસુર થઈશ. અમને અમારા ધર્મથી ભ્રષ્ટ કરવાનું તે કાર્ય કર્યું છે, ઘોર અપરાધ કર્યો છે. મહારાજ, તારે અમને અહીં ભોજન કરવા માટે બોલાવવા હતા તો શું તે અમને અમારા ધર્મથી ભ્રષ્ટ કરવા માટે તે બોલાવ્યા? એમ કહી અને શ્રાપ આપી દીધો છે. ફરી આકાશવાણી થઈ, હે બ્રાહ્મણો, મેં તમને કહ્યું હતું કે પંગત છોડી છોડી અને ઘરે જતા રહો, છતાં પણ તમે મારા કહેવાથી પણ એક ડગલું આગળ ચાલ્યા છો. આમાં પ્રતાપ ભાનુ મહારાજનો કોઈ દોષ નથી. તમે એની શ્રાપ આપ્યો કે એ અસુર જન્મ પ્રાપ્ત કરે, એનું કલ્યાણ થાય એવું કરો. ત્યારે બ્રાહ્મણોએ કહ્યું કે પ્રભુ, અમે બોલી ગયા એ તો થશે, પણ એવા પરાક્રમી અસુર થશે કે જેનો ઉદ્ધાર કરવા માટે પ્રભુ તમારે અવતાર ધારણ કરવો પડશે. ભગવાને એ વાત સ્વીકારી છે, જેના લીધે એ પ્રતાપ ભાનુ એ રાવણ બન્યો, અરિમર્દન એ કુંભકર્ણ બન્યો છે, અને જે મંત્રી છે બીજામાના પેટે જેને ધર્મમાં રુચિ છે એ વિભીષણના નામે અવતાર ધારણ કર્યો છે. આ ત્રણેય ભાઈઓનો જન્મ થયો છે.